કાંઈ વાંધો, પેલા તમે જોઈ લો.
આપણે આવું તમે સમજ્યા કે નહીં? એટલે આપણે ઉપરથી જે આ બધા પ્લાસ્ટિક ને આ બધા કચરો ને આ બધું રહ્યું ને, એ લઈને એ સ્વચ્છતા આપણે કરાવી દે.
હા હા
બાકી બીજું તો પછી આપણે હા બસ, હા, આપણે ઉપરથી જે આ પ્લાસ્ટિક ને કચરા ના જે રહે ને,
બસ, ઢગલા બગલા નો કાંઈ નહીં. હા બસ, હા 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 બસ, હા એ સ્વચ્છતા
હા એ છે. અહીંયા આપણે બધું થોડું સફાઈ કરાવી દઈએ.
આ રહ્યું બધું જા.
તમે આ બધું કરાવી દઈએ તમારે.
હા, આમાં શું આપણે 24 કલાક હાજર હોય નહીં.
હા, કરાવી દઈએ આપણે. ના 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 ના, ભલે ને આપણે આપણે તો
જો મારું રેસિડેન્ટ અહીંયા, મારું રેસિડેન્ટ અહીંયા ખોલું ને બારી ભાટીભાઈ, હા ઝીણી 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 મચ્છી આમ જો.
બરાબર. હા, ના ના ના, કોઈ હા હા ના ના, કઈ કઈ વાંધો ના. આપણે આ બધું સફાઈ તમને કરાવી દઉં તો એ છે. આ બધો ઉપરનો કચરો જે ગોયા છે, બરાબર.
હા બસ લ્યો, હા લ્યો.
બાકી આ તો કોકના ઓલા બધા ઓલા છે, એટલે એ તો આપણે કાંઈ એને કઈ અડવાની આપણે જરૂર છે નહીં.
ના, એ નહીં, એ નહીં, આપણે તો ખાલી સફાઈ થઈ જાય ને એટલે ઘણું અહીંયા, બરોબર.
થઈ જાય, થઈ જાય, કરી દઉં, સફાઈ કરાવી દઉં તમે.
એ નગરપાલિકાના જે નિયમમાં આવતું હોય.
હા, ના ના ના, એ નિયમ મુજબ આપણે કરાવી દઉં. સરસ તમારે. અને બપોરે 4-5 જણા તમે રાખજો.
કાંઈ તો મને ફોન કહેજો ને, ફોન કરજો.
ઓલો કેતનને કીધું એટલે એ 0.75 વાગ્યા પછી.
હા તો કાંઈ વાંધો નહીં, બરોબર.
હા, આવો નગુળે એ તો આપણે કરાવી લેશું. તમે તારે મજા કરો. વાંકાનેરના નગરજનોને નમસ્કાર. આજે આપણે બસ સ્ટેશનની પાછળનો, એટલે જ્ઞાનગંગા જે સ્કૂલ છે એની પાછળનો જ, એની બાજુનો જ આ વિસ્તાર છે, જ્યાં મને સવારે નગવાડિયાભાઈએ મને એના વિડીયો અને ફોટા આપે મને મોકલાવેલા.
હા
એટલે ફોટા અને વિડીયો જોતા મને એમ થયું કે ના, ખરેખર અહીંયા ગંદકી અને કચરો જે છે, એટલે વાંકાનેરના એક બ્રાન્ડ એમ્બેસેડરના નાતે એક એટલે અભિયાન જે છે એ મારો મેઇન વિષય છે. વાંકાનેરની અંદરમાં સારામાં સારી આપણે સ્વચ્છતા થાય, ગંદકી ન થાય અને જે તંદુરસ્તી રહે એ સારી રહે, એ માટે થઈને અમારો અભિયાન છે નગરપાલિકાનો, અને એની સાથે હું જોડાયેલો છું. તો એક બ્રાન્ડ એમ્બેસેડરના નાતે મેં અત્યારે જોયું તો મને આ વાત વ્યાજબી લાગી છે. એટલે હું આપને કહું છું કે 3 વાગે હું એક નગરપાલિકાની ટીમ લઈને આવવાનો છું અને ટીમ લઈને આવીને તમારી જે આ સફાઈ જે છે ઉપરની જે ગંદકીની જે બધી રહી એ તમારી 3 વાગે બધું તમારું કામ થઈ જશે.
હા, આપણે પ્રથમ તો હમણાં આપણા ભારત દેશના વડાપ્રધાનનો જન્મદિન ગયો.
હા
પહેલાં તો happy birthday to our honourable prime minister Shri Narendrabhai Modi સાહેબ.
હા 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 હા, yes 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 yes,
અને ગુજરાતમાં આવ્યા હતા, ઘણા બધા વિકાસના કામ કર્યા. ગુજરાત સરકારનો આભાર, ભારત સરકારનો આભાર.
હા હા, બરાબર છે.
અને અત્યારે વાંકાનેર નગરપાલિકામાં તમારી જે પત્રકાર ઓલા ભાટીભાઈ જે બ્રાન્ડ એમ્બેસેડર નિમણૂક થઈ, હું એને આવકારું છું.
હા હા હા, બરાબર છે.
નગરપાલિકાને અભિનંદન આપું છું, વહીવટદારને અભિનંદન આપું છું.
હા હા હા
તમારી જે વર્ષોની જે કામગીરી છે પત્રકાર તરીકેની તો છે જ, એક જર્નાલિસ્ટ તરીકેની છે, પણ જે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરી સરકારે કરી, ચીફ ઓફિસરે, નગરપાલિકાએ, એને અભિનંદન આપું છું આમ જનતા, આમ પબ્લિક વતી.
હા. બરાબર છે.
અને સારું કામ કરો છો અને સારું કામ કરતા રહેજો એવી અભિલાષા સાથે.
Thank you, thank you, no doubt. અમે બપોરે આપણે મિત્રો હવે 3 વાગે આપણે ટીમને નગરપાલિકા મને આપવાની છે, તો હું ટીમ સાથે આવી અને તમારું ભાઈ કરાવી દઈશ. અને તમે પણ 3 વાગે તમે પણ હાજર રહેજો, એટલે તમારી હાજરીમાં આપણે કામ કરાવી દઈશું.
Thank you, આભાર. હા, અમે હાજર રહેશું, હા. Thank you, thank you,
બરાબર. આ મિત્રો, આપણે સવારે મને વિડીયો મોકલાવવામાં આવેલ, જે મિત્રએ 11 વાગે આવીને મેં આ બધું જો લોકેશનનું મેં ચેક કર્યું કે ના, બરાબર, ખરેખર આ પોઈન્ટની અંદરમાં પ્લાસ્ટિક છે, કચરો છે, ગંદકી છે, એને જે સાફ કરવા માટે થઈને મેં આપણા વાંકાનેર નગરપાલિકાના જે સ્ટાફ મિત્રોને મેં વાત કરી કે ખરેખર આ કરવા જેવું છે. એટલે તરત જ મને અશોકભાઈ એને સપોર્ટ કર્યો કે ના ભાટીભાઈ, તમ તારે તમે કહો, હું તમને આખી એક ટીમ અમને તમારી સાથે આપું છું, ટ્રેક્ટર આપું છું અને બધો જ આ કચરો ભરાઈ જાય એ માટે થઈને તમે તજવીજ તમે માથે તમે કામ કરો છો. એટલે અત્યારે આપણી નગરપાલિકાની તમે જુઓ છો ટીમ આવી ગઈ છે અને આ થોડી વારની અંદરમાં જ આ બધો કચરો આખો ભરાઈ જશે. અને જે એમને ફરિયાદ કરી છે જે મિત્રએ, એ જે ફરિયાદનું નિરાકરણ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. એટલે આવા બધા જ અમે કાર્યક્રમો કરીએ, નગરપાલિકાના જે સારામાં સારું સ્તુત્ય કાર્ય થઈ શકે એ માટેના અમારા પ્રયાસો છે. બધું જ આ બધા ભરાઈ જશે. ઉપરથી જે બધા પ્લાસ્ટિક તમને બતાવું છું, જો આ પ્લાસ્ટિકને મિત્રો આપણે પણ આ પ્લાસ્ટિકને બધા ન નાખીએ અને ડસ્ટબિનમાં નાખીએ, અને જ્યારે આપણા પોઈન્ટ ઉપર ગાડી આવતી હોય ત્યારે આપણે એને નાખવાનો પ્રયાસ કરીએ, કારણ કે ખોટે ખોટો આ પ્લાસ્ટિક આવી રીતે નાખવાથી આ તમારું અને નગરપાલિકા બંનેનું આ ખરાબ લાગે. સારું નગરપાલિકાનું કામ થાય અને ગ્રીન વાંકાનેર, સ્વચ્છ વાંકાનેર બને એ માટે થઈને આપણે પણ મિત્રો, નગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર અમારી જે રિક્ષાઓ ફરે છે, તો તમે શું કામ અહીંયા કચરો આ રીતે નાખો છો? તમે ખરેખર જ્યારે ડોર ટુ ડોર તમારી પાસે જ્યારે ડસ્ટબિનમાં ભરેલો તમારો કચરો હોય તો તમે ડોર ટુ ડોરમાં જ તમે નાખો એમ. અહીંયા ખોટે ખોટો આ કચરો નાખીને આ ગંદકી ફેલાવવાનો, આ પ્લાસ્ટિકથી ઓલું કરવાનું અને આ બધું કરવાનું કારણ શું છે? તો દરેક મિત્રોને મારી એક નમ્ર અપીલ છે આખા વાંકાનેરના તમામ મિત્રોને કે તમારે ત્યાં ડોર ટુ ડોર જ્યારે આવે ત્યારે ભીનો કચરો હોય તો ભીનો કચરામાં નાખો અને સૂકો કચરો હોય તો સૂકો કચરાની અંદરમાં નાખી અને નગરપાલિકાને તમે સહકાર આપો એવી ભાટી અને એક બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તમને બધાને એક નમ્ર વિનંતી કરે છે.
વંદે માતરમ, ભારત માતા કે જય, જય ભીમ, જય સંવિધાન. આજરોજ ભાટીભાઈ જેના નગરપાલિકાએ બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરી છે, નગરપાલિકાનો અને સરિયા સાહેબનો, નગરપાલિકાના મામલા વહીવટદાર સાહેબનો અને સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે જે કાંઈ ઝુંબેશ નગરપાલિકાએ ઉપાડી એના ભાગરૂપે જે ભાટીભાઈને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરી છે, એ ઘણું સારું ઉત્તમ પગલું છે. સરકાર માટે સારું છે, આમ જનતા આમ પબ્લિક માટે સારું છે. અને એક પત્રકાર તરીકેની જે વિશિષ્ટ કામગીરી કરનાર આપણા અમારા વાંકાનેરના બહુ જેનું યોગદાન દરેક બાબતમાં હોય છે એવા શ્રી ભાટીભાઈનો ખૂબ ખૂબ આભાર. અને મેં ગઈકાલે જ ફોન કર્યો હતો અને તાબડતોબ એનો જેનો અમલ પોતે સ્થળથી જોઈ ગયા આવીને સ્થળથી જોયા પછી એને લાગ્યું કે ના બરોબર આ હકીકત લગી હકીકત છે, જેથી કરીને એ આવ્યા અને એમને કીધું હતું એ પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ જેને કહેવામાં આવે 3:30 3:15ની આસપાસ હું આવી જાઉં, માણસો લઈને સફાઈ કામ ચાલુ છે કરે. અને જે આ લોકો સફાઈ કામદારો આવે એનો આભાર માનું છું, નગરપાલિકાનો આભાર માનું છું. આવી રીતે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે ભારત દેશના વડાપ્રધાનનું જે કાંઈ પગલું છે, સરકારનું, ગુજરાત સરકારનું પગલું છે, નગરપાલિકાનું, એને હું અભિનંદન આપું છું. આવીને આવી રીતે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે કામ કરતા રહી, બધાનો સહિયારો પ્રોત્સાહન હશે તો જ આપણે કામ કરી શકશું.
બરાબર છે.
સ્વચ્છ અભિયાન, સ્વચ્છ ભારત, વંદે માતરમ, ભારત માતા કે જય, જય સંવિધાન.
હા,
છે એનું બહુ ખૂબ જ સંતોષકારક છે એમ કેવું હોય તો કહી શકાય એમ.
હા, બરાબર છે. હા,
અને કામ કરનાર અને કામ કરાવનાર અને જેને નિમણૂક કરી નગરપાલિકા એવા પત્રકાર અને બ્રાન્ડ એમ્બેસેડર ભાટીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બરાબર છે. હા
એ પોતે જોશથી અને જે કાંઈ કે એ કરે છે અને કાયદાની મર્યાદા અનુસાર કરે છે, એનો પણ ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આપણે વહીવટદાર શ્રી કાનાણી સાહેબ અને ચીફ ઓફિસર સાહેબ પણ મુક્ત રીતે મને ધારો કે ગમે ત્યારે હું કહું છું કે ભાઈ એક ટીમ મને આપો તો ટીમ પણ આપે છે. અને હું પણ કોઈ ખોટા ઓલાથી નહીં, પણ એક સાચી જગ્યાએ હું જઈને પોતે ચેકિંગ, ભાઈ સવારે હું ચેક કરવા માટે આવ્યો તો 11 વાગે હું પોતે જાતે ચેક કરું છું કે કામ કરવા જેવું છે તો જ આપણે કામ કરું છું.
આવ્યા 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 આવ્યા. હા,
અને મને અશોકભાઈથી માંડીને મહેશભાઈને બધા જ સપોર્ટ કરે છે, એટલે મને કામ કરવાની મજા આવે છે. ધારો કે આવી સ્વચ્છતા રહીએ તો આપણું વાંકાનેર એક દિવસ નેટ એન્ડ ક્લીન બને અને ગ્રીન વાંકાનેર બને એવા માટે થઈને અમારા નમ્ર પ્રયાસો છે ભાઈ. બરાબર,
તમારા પ્રયાસોનો ખૂબ ખૂબ અભિનંદન.
thank you.
અમે બિરદાવીએ છીએ નગરપાલિકાનો ફરી વખત કાનાણી સાહેબનો, નગરપાલિકાનો, મામલતદાર સાહેબનો આભાર માનું છું.
જ્યોત્સનાબેન રાઠોડ આવ્યા છે, મોરબી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, તેઓ પણ આ વિસ્તારમાં રહે છે. તો જ્યોત્સનાબેન આજે આપણે આ ટીમ લઈને આવ્યા છે નગરપાલિકાની, આપણે સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે આજે. તો જ્યોત્સનાબેનને આપણે વિનંતી કરી કે તમે પણ કંઈક બે શબ્દો કહીએ, તમને કેવું લાગે છે આ અત્યારે આવ્યા છે તમે?
આ ઘણા સમયથી કચરો પડ્યો હતો, પણ આજે આવ્યા છે તો સારું છે. ભાટી સાહેબ લઈને આવ્યા છે.
હા, બરાબર છે.
હા, તો આ કચરો ઉપાડે તો સારું છે વાંકાનેરમાં.
હા હા હા, બરાબર છે.
હા, તો નગરપાલિકાવાળા સાહેબનો બધાનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જો મિત્રો, સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે આજે આપણે અહીંયા આવ્યા છીએ આરોગ્યનગરની અંદરમાં જ્ઞાનગંગા પાસેનો જે વિસ્તાર છે ત્યાં ઘણા ટાઈમથી આ ફરિયાદ હતી. આજ સવારે મને ફરિયાદનો વિડીયો મોકલવામાં આવેલ અને જે અનુસંધાને મેં જોઈને આજે ટીમ લઈને આવ્યો છું અને માથે ઊભા રહીને હું કામ કરાવી રહ્યો છું સાહેબ, એટલે જેથી કરીને આપણું કામ પ્રોપર થાય અને સ્વચ્છતા અભિયાન આપણું જે સાર્થક થાય. મિત્રો, જો આ બધા એ જે ઝાડવાના બધા ઓલા જે છે એ પણ આપણે ભરાવી રહ્યા છીએ.
અરજી થઈ ગઈ છે અને પહેલી તારીખથી કામે લઈ લેવાના છે, ડોક્યુમેન્ટ બધા સામેલ છે.
મિત્રો, આજે જે વાંકાનેર નગરપાલિકા દ્વારા જે આપણે સફાઈ અભિયાનનું કામ ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં સેનિટેશન ઇન્સ્પેક્ટર અશોકભાઈ રાવલ આ બધું સંભાળી રહ્યા છે. આજે અશોકભાઈ રાવલને મેં કીધું કે અહીંયા જે આ જ્ઞાનગંગા વિસ્તારની અંદરમાં આ રીતે મને સવારે વિડીયો આવ્યો છે અને એનું સફાઈ અભિયાન, સફાઈ કામ બાકી છે. એટલે અશોકભાઈએ કીધું કે ભાટીભાઈ, કોઈ ચિંતા તમે કરવામાં, બપોરે હું તમને આખી ટ્રેક્ટર સહિતની ટીમ આપીશ અને તમે આ બધું સફાઈ અભિયાન તમે કરાવી દેજો. એટલે અશોકભાઈએ મને આખી એક ટીમ આપી છે અને અશોકભાઈ પણ અત્યારે અમારી સાથે અહીં જોવા માટે આવ્યા છે. એટલે અશોકભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે જે સેનિટેશનનું બરાબર કામ કરી રહ્યા છે. એટલે આપણે જે કાનાણી સાહેબે અને ગિરીશ સરૈયા સાહેબે જે આપણને કામગીરી સોંપી છે કે વાંકાનેરની સ્વચ્છતા અભિયાન છે. મિત્રો, આ રીતે આપણે સ્વચ્છતા વાંકાનેરમાં રાખીશું તો આ વાંકાનેર નેટ એન્ડ ક્લીન રહેશે, ગ્રીન વાંકાનેર રહેશે અને એના માટે થઈને આપ બધા જનો સહયોગની જરૂર છે. તમે બધા જો સહયોગ આપશો તો અમે આજે બપોરના આજે 5 વાગવા આવ્યો છે, તેમ છતાં પણ માથે રહીને અમે આ સફાઈ કરાવી છીએ. તો તમારી પણ જવાબદારી આવે કે આપણે પણ વધુ વધુ આ સફાઈ થાય અને આપણો જે વિસ્તાર છે એની નેટ એન્ડ ક્લીન રહે એવું આપણે પણ કરવાનું છે. તો આપણે અશોકભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ રીતે અમને સહયોગ આપતા રહીએ તો વાંકાનેરના જે આવા જે પ્રશ્નો જે છે એને આપણે વાચા આપી શકશું ચોક્કસ. તો મિત્રો, બધો જ કચરો સાફ થવા આવ્યો છે અને આ બધો જ હવે હમણાં થોડી વારમાં ભરાઈ જશે. જો આ સ્વચ્છતા થતી આવે છે, જે આ બધા જે લાકડાઓ જે છે એને એક સાઈડમાં રખાવું છું જેથી કરીને સુકાઈ જાય અને કોઈ બાળવા માટે. કેટલાય ટાઈમથી આ કચરો છે, તમને કેવું લાગે છે આમાં?
બહુ આ તમે આજે આવ્યા છો અહીંયા અને સાફ સફાઈ જે ચાલે છે, બહુ સારું કામ કરો છો.
બરાબર છે.
ઘણા દિવસથી અમને હતો કચરો.
બરાબર છે.
આજે તમે આ નિમણૂક થયા એના માટે બહુ સારું કહેવાય અમારા માટે.
ના બરાબર, એટલે સેટિસ્ફાઈડ છે ને તમારો?
હા, એકદમ ક્લિયર ક્લિયર.
બરાબર ને? હવે જો આના પછી અમે ડીડીટી પણ તમારી છાંટી બરાબર ને?
હા, બસ. એના માટે બહુ સારું.
મિત્રો, આપણે આજે જો ડીડીટી છાંટીને આ બધા જ ઘણા ટાઈમથી આ કચરો પડ્યો હતો, આજે નેટ એન્ડ ક્લીન કર્યું છે અને આખું ટ્રેક્ટર ભરીને આજે તમે જુઓ, તમે આજે કચરો ભર્યો છે અને આ બધું જ કચરો સફાઈ થઈ અને ડીડીટી પણ હમણાં છાંટવામાં આવશે. ઓકે, આપ જોઈ શકો છો કે જો સફાઈ કામ થઈ ગયું છે અને હવે ડીડીટી પણ છાંટીએ છીએ, જેથી કરીને કોઈ મચ્છરજન્ય રોગ ન થાય કે ડેન્ગ્યુ કે એવો ન થાય, એના માટે થઈને નગરપાલિકા દ્વારા ડીડીટી પણ અમે જે સફાઈ કામના ઉપરમાં અમે છાંટીએ છીએ.
Thank you.
કે જે આપ જોઈ શકો છો કે જે આખી નેટ એન્ડ ક્લીન અમે અત્યારે આખું સફાઈ આખી કરી છે અને આ એક નગરપાલિકાએ જે ગંદકી છે એને દૂર કરવાનો એક પ્રયાસ કર્યો છે. મિત્રો, આપ જોઈ શકો છો જે આજે સવારે આખો જ અહીંયા બધો કચરો હતો. આજે નગરપાલિકા દ્વારા અમે આ સફાઈ અભિયાનના ભાગરૂપે આજે અમે સફાઈ કરી છે અને આપ જોઈ શકો છો કે બધું જ જે કચરો જે છે એ સફાઈના ભાગરૂપે અમે આ કામ કરાવ્યું છે અને આવીને આવી સફાઈ વાંકાનેરમાં રહી એના માટે થઈને તમારો પણ સહયોગની ખાસ જરૂર છે કે તમે પણ અમને આવો સહયોગ આપી અને તમે પણ સફાઈમાં જોડાઓ. આ બધે જ સફાઈ કરાવી છે, આપ જોઈ શકો છો કે સવારે અહીંયા બધે જ ગંદકી હતી. અહીંયા લગભગ અત્યારે 5:30 6 જેવો ટાઈમ થવા આવ્યો છે. તમામ સફાઈ કરી અને ડીડીટી છટાવી છે, જો આપ જોઈ શકો છો. આ વાંકાનેરનો જે રાજકોટનો જે આપણે મેઇન હાઈવે છે ત્યાં અમુક ખાડા થયા છે, જેથી કરીને માણસોને ખૂબ તકલીફ થાય છે થોડી. તો એના કારણે આજે નગરપાલિકા દ્વારા આપ જોઈ શકો છો તો જે અત્યારે ખાડા જે છે એની અંદરમાં થોડુંક આવી મેટલ નાખી અને એને થોડુંક રિપેરિંગ કરવામાં આવે છે કે જેથી કરીને આવા જે ખાડા જે છે એ ખાડાની અંદરમાં પેચ જેવું થઈ જાય અને થોડુંક નગરપાલિકાની સ્વચ્છતાની સાથે એક રસ્તા પણ સારા થાય એવું પણ કામગીરી નગરપાલિકા અત્યારે કરી રહી છે. તો એને પણ આપણે બિરદાવીએ. આપણે જો અહીંયા પણ આ નાખવામાં આવશે, અહીંયા પણ નાખવામાં આવશે. જો આપણે આ જે છે આ બધા આટલો જે ખાડો છે એની અંદરમાં આ બધું જે અત્યારે જે મેટલ જે છે એ ખાસ નાખવામાં આવશે, જેથી કરીને
દીપા, પાછું લઈ લો.
જો આપને આ બતાવું છું, જો આ દેવાભાઈ અત્યારે કામ કરાવી રહ્યા છે, અમારા જે નગરપાલિકાના અમારા સુપરવાઇઝર છે દેવાભાઈ, એ કામ કરી. આ જે ખાડો છે એને પણ હમણાં અહીંયા પૂરવામાં આવશે, આપ જોઈ શકો છો. એટલે એક નગરપાલિકા દ્વારા એક કામગીરી થઈ રહી છે, એનો પણ હું આપને આ બતાવું છું. જો આ કોર્ટ છે એની બાજુમાં જ હવે આ કોર્ટની બાજુમાં જે આ બધા જે વૃક્ષો છે, આ જે ઝાડવાઓ આ ઉગી ગયા છે, એ કારણ કે થોડુંક અડચણરૂપ થાય છે, જો આપ જોઈ શકો છો. તો એ ઝાડવા પણ અમે કપાવીએ છીએ, જેથી કરીને જે આપણી જે વ્યવસ્થા જે છે એના ભાગરૂપે જે સ્વચ્છતા જે છે, કારણ કે આવા જે ઝાડવાઓ જે છે જો એને પણ કપાવીને એને દૂર કરવાની કામગીરી પણ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે અમે, કે જેથી કરીને સ્વચ્છતાની સાથે સારું એક બ્યુટીફુલ આપણું વાંકાનેર થાય. કારણ કે રેલિંગ છે, રેલિંગ એ અત્યારે ઝાડવા પણ એને સ્વચ્છતાના ભાગરૂપે એને પણ અમે અત્યારે સાફ કરાવીએ છીએ, જેથી કરીને આ જે રેલિંગ બાજુમાં જે આવે છે એ પણ દૂર કરવા અને જો ટ્રેક્ટર પણ
હા, કોર્ટે કોર્ટે.
અને આખું એ બધા જ આ ઝાડવા જે રહ્યા એને કાપીને આખું જે આ નેટ એન્ડ
બાબુ હે. હવે આ માનતી જ નહીં, આ પાણી પીવા જે કલાક કરે પાણી.
સફાઈનું એ પણ હું આપને બતાવવાનું છું, જે આ સફાઈ પણ આ રોડ ઉપર થઈ રહી છે કે જે રોડ જે છે એ પણ નેટ એન્ડ ક્લીન તમને જોવા મળે બધું.
અહીંયા હું અહીંયા આવું એમ હલો.
એ બધા જે ઝાડવા છે ને બધા બધા કાપી નાખો. બસ, હા, એ બધા ઝાડવા રહ્યા ને, હા, બસ, એ બધા જે કાપીને આપણે ભરી દઈએ. હા, પેલા ઝાડવા કાપી નાખો ને પછી આપણે સ્વચ્છતા કરાય એકદમ. ગ્રીન વાંકાનેર મિત્રો, જો આપણે લખ્યું છે ગ્રીન વાંકાનેર. હવે આપણે સ્વચ્છતાનો અભિયાનના ભાગરૂપે આપણે વાંકાનેરની અંદરમાં અત્યારે આખું પખવાડિયું ચાલી રહ્યું છે કે વાંકાનેરની અંદરમાં સફાઈ અભિયાન, એના અંતર્ગત અત્યારે કામ ચાલી રહ્યું છે. મને નગરપાલિકાએ એના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરી છે, એટલે હું પહેલાં પહેલાં તો સરૈયા સાહેબ અને કાનાણી સાહેબનો આભાર માનું છું કે તમે મને આવી કામગીરી સોંપી છે. અત્યારે લગભગ 4, 4:30 થવા આવ્યા છે તડકામાં, તેમ છતાં પણ આજે બહેનો પણ આજે આપણો રાજકોટવાળો રોડ જે છે એની જે સફાઈ કામગીરી કરી છે, જે આખો રોડ, આપણો મેઇન જે રોડ જે છે એની જે સફાઈની કામગીરી સારામાં સારી થાય અને આપણો રોડ નેટ એન્ડ ક્લીન થાય, એટલે આપણું જે વાંકાનેર છે એ ક્લીન વાંકાનેર દેખાય એ માટે થઈને અમારો અભિયાન અત્યારે ચાલુ છે. અને આપ જોઈ શકો છો કે ચારે ચાર બહેનો અત્યારે કામ કરી રહ્યા છે. આ રોડ નગરપાલિકાને જે અત્યારે ચાલી રહ્યું છે વાંકાનેર સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે દરેક આખું ભારત સ્વચ્છતામય હોવું જોઈએ. એના એ ભાગરૂપે વાંકાનેર આપણું સ્વચ્છ રહે એ માટે થઈને આજે આપણે સફાઈ અભિયાન ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો સફાઈ અભિયાનની અંદરમાં જો આપણે આખો અત્યારે રાજકોટ રોડ જે છે હું આપણે બતાવી રહ્યો છું. હું અહીંયા આવો તમે, આ જો ચાર બહેનો અહીંયા છે, એટલે આખો રોડ તમે જો આપણે અમે સફાઈ કરાવી રહ્યા છીએ. એ આખો રોડની અંદરમાં જે બધા કચરા જે છે એ બધાને સાફ કરીને આપણો રોડ છે આપણું ગ્રીન વાંકાનેર રહે અને ક્લીન વાંકાનેર રહે એ માટે થઈને ગિરીશ સરૈયા સાહેબ અને કાનાણી સાહેબ સખત મહેનત કરે છે. એના ભાગરૂપે આજે આપણે આ ક્લીન વાંકાનેર આપ જોઈ શકો છો અને અભિયાન અમારું આ રીતે અમારું ચાલુ જ રહેવાનું છે.
નગરપાલિકાનું અત્યારે ટ્રેક્ટર પણ સાથે છે કે જે કચરો હશે એ બધું અહીંથી બધું ભરવામાં આવશે, એટલે ટ્રેક્ટરને પણ સાથે રાખવામાં, જેથી કરીને કચરો હોય રોડ ઉપર પડ્યો નહીં ન રહે. મિલપ્લોટ વિસ્તારની અંદરમાં રહેતા પ્રેમજીભાઈ જેપાર નગરપાલિકાના માજી પ્રમુખના ઘરની સામે એક ખૂટીયો મરેલો હતો, તેની મને જાણ કરતાં તુરંત જ નગરપાલિકાના કર્મચારીઓ આવી અને આ ખૂટિયાને લઈ જવામાં આવેલ છે.